સુરતના ચોક બજાર વિસ્તારમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ફરિયાદીનો અછોડો બે હજાર છમાં પૂર આવ્યું તે દરમિયાન ચોરાયો હતો. જોકે અઢાર વર્ષ પછી પાછો મળેલો બાર હજારનો અછોડો રૂપિયા એક પોઈન્ટ વીસ લાખનો થઈ ગયો છે. વર્ષ બે હજાર ચોવીસમાં ફરિયાદીને તેમનો અછોડો પરત મળ્યો છે. બે હજાર છમાં સુરતમાં પાણી શહેરમાં ઘૂસ્યા બાદ જ્યારે મહિલા માર્કેટ ગઈ ત્યારે અછોડો તૂટ્યો હતો, જેથી મહિલાએ પોલીસ ફરિયાદ કરી હતી. ઘણા ધક્કા કોર્ટમાં પણ ખાધા, પરંતુ કંઈ થયું ન હતું. પોલીસે સામે ચાલીને મહિલાનો સંપર્ક કર્યો હતો. કોર્ટનો ઓનલાઈન ઓર્ડર કઢાવીને મહિલાને મુદ્દામાલ પરત કર્યો હતો, જેથી તેણીએ સોનાના અછોડાનો ઉપયોગ પોતાની દીકરીના લગ્નમાં કરશે તેમ કહી આભાર માન્યો હતો.
હજાર છમાં જ્યારે પાણી આવ્યું ત્યારે હું બહાર માર્કેટે ગઈ હતી, ત્યારે મારો દોરો કપાયો હતો. પછી મેં છ સાત વર્ષ સુધી છ સાત વર્ષ સુધી મેં કોર્ટમાં કેસ નોંધાયો હતો અને ધક્કાઈ ખાધા, પણ પછી મેં આશા હાવ છોડી દીધી હતી કે હવે મારો આ વસ્તુ આવશે નહીં અને આવશે તો હવે દીકરીના નામનું ગમે ત્યારે તે. તો અઢાર વર્ષ પછી અત્યારે પોલીસ અમને સામેથી ઘરે ગોતવા આવી અને કહેવા આવી કે આ તમારો મુદ્દામાલ છે એમ. દિલથી ધન્યવાદ કરું છું કે જે આવ્યું છે એ મારી દીકરીનું નસીબનું હશે ને એટલે જ આવ્યું છે.
પછી તમારો સંતોષ છે, બીજું શું હોય?